ભુજના હિલ ગાર્ડન ખાતે ભવ્ય રંગોળી પ્રદર્શન એવં શ્રી રામ ભક્તિ સાધના. આગામી 22મી જાન્યુઆરીના પ્રભુ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે નવનિર્મિત ભવ્ય રામ મંદિર મધ્યે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો છે, ત્યારે ભુજના હિલ ગાર્ડન ખાતે સમસ્ત હિન્દુ સનાતન ધર્મની સંસ્થાઓ અને પરિવર્તન ફાઉન્ડેશન દ્વારા 50 ફૂટ લાંબી સુંદર રંગોળીનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે રંગોળીનું પ્રદર્શન તારીખ 20 જાન્યુઆરી 2024 શનિવારના સાંજે 5 કલાકે સૌ કચ્છીજનો માટે ખુલ્લું મૂકવામાં આવશે. તેમજ આ સુંદર રંગોળીનું પ્રદર્શન તારીખ 22 જાન્યુઆરી 2024 સોમવાર સુધી નિહાળી શકાશે. આ સાથે તારીખ 20 જાન્યુઆરી 2024ના સાંજે 5 કલાકે પ્રભુ શ્રીરામની આરાધ્યામાં ભક્તિ સાધનાનું આયોજન કરવામાં આવેલ છે, જેના કલાકાર લોકગાયક શ્રી ઉમેશ બારોટ રહેશે. વધુમાં આ કાર્યક્રમની વિશેષતા એ છે કે કોઈ આયોજન નથી, પરંતુ સમસ્ત હિન્દુ સનાતન ધર્મની સંસ્થાઓના સંઘાર્થે આ સુંદર કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. તો આ પાવન અવસર પર સૌ રામ ભક્તો અને જનતા જનાર્દન ભુજ શહેરના હિલ ગાર્ડન ખાતે ભવ્ય રંગોળી પ્રદર્શન નિહાળવા એવં ભક્તિ સાધના માટે પધારવા કચ્છના લોકલાડીલા સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપ જનતા પાર્ટીના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાએ અપીલ કરી છે.